હેલો મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને જય માતાજી. તો અત્યારે આપણે બટેકાનું દમાલું બનાવવાનું છે. તો જો અત્યારે અહીંયા ધમાભાઈ સરપંચ અમારે બટાકાનું દમાલું બનાવે છે. જો તમે જોઈ શકો છો, તેલ ગરમ મૂકી દીધું છે, લવિંગ બગિયા નાખ્યા છે અને રાઈ પણ નાખી દીધી છે અંદર. અને હવે આપણે જીતાભાઈ નાખે છે બધો મસાલો. એવા આપણે જો આ બધો મસાલો તૈયાર કરેલો છે. આપણે અંદર નાખવાની છે કાજુ બદામ સોસ અને ટમેટાનો સોસ પણ, ડુંગળી, કોથમરી, એવો બધો મસાલો નાખવાનો છે. દમાલું બનાવવાનું છે અને તલ પણ અંદર નાખવાના છે, સિંગ પણ અંદર છે નાખવાની. જો આ બધો મસાલો તૈયાર કરેલો છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને બધું દેખાડીશ. જો આ બધો આટલો મસાલો, જો આ સોસ છે, ડુંગળી, મરચાં ને આદુની. જો આ બટેકા છે, બટેકાનું આપણે દમાલું બનાવવાનું છે એકદમ સરસ મજાનું. એટલે આપણી ચેનલમાં જે ભાઈ નવા હોય તે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ કરજો. એવા તમારા સરપંચ અમારે દમાલું બનાવે છે. જો આ સોસ અંદર નાખે છે ડુંગળીનો અને લીલા મરચાંનો, એટલે મસ્ત સ્વાદ આવે. જો આ જીતાભાઈ અમારે નાખે છે અંદર મસાલો, બધોય મસાલો ફૂલ પકવી દેવાનો છે અને પછી અંદર આપણે નાખવાના છે બટેકા આખા, એટલે સરસ મજાનો બધો મસાલો સડી જાય. પછી આપણે જો આ આદુ નાખે છે અંદર જીતાભાઈ, આદુ ખાંડેલો છે, લીલા મરચાં પણ છે. સ્વાદ પૂરતી આપણે આદુ નાખ્યું છે અને લીલા મરચાં નાખેલા છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બધો ખ્યાલ આવી જશે આપણે કઈ રીતે બનાવવાનું છે દમાલું. તો અમારા લાલજીભાઈ છે અને દર્શનભાઈ છે, સાથે બે ઊભા છે, જીતાભાઈ બેઠા છે ખોડી છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો.
અને ધમાભાઈ સરપંચ અમારે મોટો જબર તવેથો લઈને હલાવે છે. જીતાભાઈ લાલ મિરચી પલાળે છે, પલાળીને પછી અંદર નાખવાની છે આપણે. જો આ બધો મસાલો તૈયાર કરે છે અમારા દર્શનભાઈ, કાજુ બદામનો અને સોસ છે ટમેટાનો અને પનીર ટીકાનો મસાલો છે. મોજે મોજ હો, એવો સરસ મજાનો જો અહીંયા સોસ છે. જો આ બધું ફૂલ તૈયારી થવા માંડી છે હવે. જો આ કાજુ બદામ અંદર નાખવાના છે, પછી હુકલ ધરાક પણ અંદર નાખવાની છે, ટોપરું પણ અંદર નાખવાનું છે આપણે, એટલે સ્વાદ બધો મસ્ત એકદમ આવે સારો. અને જીતાભાઈ હિંગ નાખે છે. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. અમારા ધમભાઈ શાક બનાવે છે એકદમ સરસ મજાનું દમાલું, અને ઉમરાનું પણ બનાવે શાક, અને હરગવાની કઢી પણ બનાવે છે, આખા ટમેટાનું બનાવે, આખી ડુંગળીનું શાક બનાવે. જે ભાઈનું શાક બનાવવાનો ઓર્ડર આપવો હોય તે કોમેન્ટ કરજો. પાર્ટીનું શાક જે ભાઈઓને બનાવવાનું હોય તે કોમેન્ટ કરજો, પણ મસ્ત શાક બનાવે છે એવા અમારા ધમાભાઈ સરપંચ. અને જીતાભાઈ હળદર નાખે છે અત્યારે, જો આ તમે જોઈ શકો છો. હળદર બધો મસાલો સડી જાય પછી નાખવાનો, એટલે સ્વાદ મસ્ત આવે. અને હવે મરચું પણ નાખવાનું છે. જો આ મસાલો છે પનીર ટીકાનો, સ્વાદ મસ્ત આવે એટલે આવડો આ મસાલો આપણે નાખવાનો, અને ગરમ પણ મસાલો નાખવાનો છે. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને તમને ફૂલ મોજ આવી જાય તો આપણા વિડીયોને શેર પણ કરી દેજો. વાડીમાં તો પણ અલગ જ મોજ હોય અને બહુ મજા આવે વાડીમાં ખાવાની. અને પાર્ટી હોય એટલે આપણે ખાવાનું પણ ડબલ હાલે. અને લાલ મિરચી જીતાભાઈ નાખે છે, જોવા તમે જોઈ શકો છો. અને ધમાભાઈ અમારે મોટો જબર તવેથો લઈને મળ્યા હલાવા લટર પટર લટર પટર. ખુરશીએ બેઠા બેઠા હલાવે છે અને જીતાભાઈ લાલ મરચી પલાળી નાખી દીધી છે અંદર. અને જો આ બટાટા છે બાફેલા, એ આપણે અંદર નાખવાના છે. મસાલો ફૂલ અંદર પાકી ગયો છે અને હવે બટેટા અંદર નાખવાના છે આપણે. વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને ફૂલ મજા આવશે.
જો આમ બધો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે અને કલરમાં પણ આવી ગયો છે અને સ્વાદ પણ સરસ મજાનો આવશે. એટલે વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો ઠેઠ સુધી, છેલ્લે પણ તમને મજા આવશે. અને બધા જમવા બેહે એ પણ તમને બતાવવાનું છે. અને જીતાભાઈ આદુની પેસ્ટ નાખે છે, એવી સરસ મજાની સ્વાદ બહુ આવે. જો આદુની પેસ્ટ છે, ખટુમરી આવે ને આદુ ને લસણની પેસ્ટ ને બધી બહુ સરસ મજાનું બધું મિક્સિંગ આવે. સ્વાદ પૂરતી નાખવાનું હોય આપણે, પણ બહુ મસ્ત સ્વાદ આવે. જો આ અમારા દર્શનભાઈ ને લાલજીભાઈ ને બધા તૈયારી ફૂલ છે અત્યારે. જો આ કાશ્મીર મરચું નાખે છે સ્વાદ પૂરતી, કલરમાં આવી જાય મસ્ત એકદમ. અમારા વલ્લભભાઈ આવી ગયા છે હલાવા. અમારા વલ્લભભાઈ ફૂલ બાકાજી બોલાવે છે, લટર પટર લટર પટર. અને આ બટેટા અંદર નાખવાના છે. જો હવે અમારે તૈયારી થઈ ગઈ છે જમવાની, બધું ચાલુ થઈ ગયું છે. વિડીયામાં બન્યા રહેજો એટલે તમને બધાય માણસો બતાવીશ કે આ અમારે કોણ છે. જો આ બીજલભાઈ છે અમારે ફૌજી સાહેબ, આર્મી જવાન, અમારા કાકા છે, અમારા પોપટ કાકા છે. બધા વિડીયામાં બતાવી જો તમને આ બધું. લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી.